નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. પહેલી વાત કરીએ તો દાંતીવાડા ડેમની સપાટી છે પાંચસો ને પંચોતેર પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ અને આવકની વાત કરીએ તો છસો ને તેત્રીસ કુશક આવક ચાલુ છે અને જાવક નીલ છે. અને ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો ચાર છસો ને ચાર ફૂટ સુધી પહોંચી ગઈ છે. અને બીજી વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમની સપાટી છે પાંચસો ને એંસી પોઈન્ટ સિત્તોતેર ફૂટ, આવક નીલ છે, કુશક નીલ છે કુશક અને જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટીની વાત કરીએ તો છસો ને અગિયાર ફૂટ સુધી પહોંચી ગઈ છે. અને મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મિત્રો, મુક્તેશ્વર ડેમની સપાટી છે છસો ને અઠ્ઠાવન પોઈન્ટ ચૌદ ફૂટે પાણી પહોંચી ગયું છે. અને આવકની વાત કરીએ તો અડતાલીસ કુશક અને જાવક નીલ છે. અને ડેમની ભયાનક સપાટી છે છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન સુધી પહોંચી ગઈ છે. આ હતા ત્રણ ડેમના સમાચાર.